Hello dear students, welcome back to our channel. આજે આપણે ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્રનો સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલા નંબર એક અને બે વિશે આ લેક્ચરની અંદર જોઈશું. તો જોઈએ દાખલા નંબર એક. તેની અંદર આપણે શું કીધું છે? વિદ્યાર્થીઓનો એક સમૂહ દ્વારા તેના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાંથી એક વિસ્તારમાં વીસ ઘરમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાઓનો મધ્યક શોધો. હવે અહીંયા શું શોધવાનું કીધેલું છે? મધ્યક. અહીંયા આપણને મધ્યક શોધવાનું કીધેલું છે. આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર મધ્યક વિશેના માહિતી મેળવી હતી, જેની અંદર મધ્યકની અંદર અલગ અલગ સૂત્રો, ફોર્મ્યુલા જે આપણે સમજ્યા હતા, તો એનો ઉપયોગ આપણે અહીંયા કરીશું. તો અહીંયા તો આપણે પહેલા મધ્યક શોધવા માટે એક ગણતરી કરવા માટે દાખલાની આપણે આ રીતે એક બોક્સ બનાવેલું છે, જેની અંદર ગણતરી કરીશું. હવે આપણે મધ્યકના જ્યારે સૂત્રો સમજાયા હતા ત્યારે કીધું હતું કે પદ વિચલનની રીતથી, પદ વિચલનના રીતથી આપણે મોટાભાગે મધ્યક શોધવાનો થશે. તો અહીંયા આપણે પદ વિચલનનું સૂત્ર પહેલા લખી દઈએ. તો સૂત્ર થશે એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. આ યાદ રાખજો સૂત્ર. આપણે આની અંદર આ સૂત્રનો ઉપયોગ કર્યો. હવે એ પ્રમાણે અહીંયા ગણતરી કરીએ તો અહીંયા સૌથી પહેલા આપણે અહીંયા છોડની સંખ્યા, એટલે તે આને શું કહેવાય? તો વર્ગ કહેવાય. અહીંયા ભલે ગમે તે લખેલું હોય, ઉપર છોડની સંખ્યા ગમે તે સંખ્યા આપેલી હોય, પરંતુ આ જે કોષ્ટક આપેલું હોય એને આપણે વર્ગ કહી શકીએ. ત્યારબાદ બીજું, આ ઘરોની સંખ્યા એ પણ આપણને આપેલું છે. આને આવૃત્તિ પણ કહેવાય. આને કહેવાશે આવૃત્તિ. આવૃત્તિ એટલે ફ્રીક્વન્સી થાય, જેને આપણે એફ આઈ તરીકે લઈશું. આ બી યાદ રાખજો, આવૃત્તિ જેને એફ આઈ તરીકે લેવામાં આવે, જેને ફ્રીક્વન્સી કહેવામાં આવે. હવે આપણે આગળ મધ્ય કિંમત શોધીશું, જેને એક્સ આઈ કહેવાય. બીજો કોષ્ટકમાં યુઆઈ શોધીશું, બરાબર એમાં થશે એક્સ આઈ માઇનસ એ ભાગ્યા એચ અને એફ I UI. તો સૌથી પહેલા તો આપણે અહીંયા જોઈએ તો આપણને આવૃત્તિ એક, બે, એક, પાંચ, છ, બે અને ત્રણ આપેલી છે. તો આના ઉપરથી આપણને શું મળશે? તો સિગ્મા એફઆઈ મળે. એટલે એમાં શું કરવાનું? તો આ બધાનો ટોટલ સરવાળો, અને આ બધાનો ટોટલ સરવાળો થશે વીસ.
હવે આપણે આગળ જોઈએ મધ્ય કિંમત, જેને એક્સઆઈ તરીકે ઓળખવામાં આવે. મધ્ય કિંમત એ વર્ગ પરથી શોધવામાં આવે તો કઈ રીતે શોધાય? તો બંને વર્ગનો સરવાળો ભાગ્યા બે. તો જીરો વત્તા બે એટલે થશે બે, અને ભાગ્યા બે કરીએ તો શું થાય? એક થાય. અને બીજું કહેવું હોય તો ટોટલ સરવાળાનો અડધા કરી નાખવાના. તો બે અને ચાર તો છ થાય, છ ના અડધા ત્રણ. પછી આગળ ચાર અને છ તો કેટલા થાય? દસ. દસના અડધા એટલે પાંચ, ભાગ્યા બે કરવાના અથવા તો અડધા કરી દેવાના. હવે અહીંયા આપણે જોઈએ તો એક, ત્રણ, પાંચ, આની અંદર કેટલી કેટલી સંખ્યાઓના વચ્ચે સંખ્યાઓ આવેલી છે. તો અહીંયા જોઈએ આપણે આના ઉપરથી ખબર પડે કે આગળ કઈ કઈ સંખ્યા લે. જો ગણતરી ના કરવી હોય આગળ અને સીધો સંખ્યા શોધવી હોય તો કઈ રીતે શોધી શકાય વર્ગ પરથી? તો બે અને જીરો અને બેની અંદર વચ્ચે બે સંખ્યા આવે. એ જ રીતે બે અને ચારની વચ્ચેની વર્ગ લંબાઈ કેટલી થાય? એના વચ્ચેની વર્ગ લંબાઈની ગણતરી કરવાની. તો બે અને ચારની વચ્ચે બે સંખ્યા થાય, તો અહીંયા પણ બે. એનો એટલો મતલબ એનો મતલબ શું થયો કે આગળ બધાની અંદરની વર્ગ લંબાઈ સમાન થાય બે બે, તો એનો મતલબ આની અંદર પણ આપણે બે બે ઉમેરતા જવાનું. પહેલી સંખ્યા શોધી એમાં બે બે ઉમેરીએ તો આપણને મધ્ય કિંમત મળી જાય. જો અહીંયા એક, એકમાં બે ઉમેરો એટલે ત્રણ, ત્રણમાં બે ઉમેરો એટલે પાંચ, પાંચમાં બે ઉમેરો તો કેટલા થાય? સાત. પાંચમાં બે ઉમેરીએ એટલે થશે સાત. સાતમાં બીજા બે ઉમેરીએ તો કેટલા થાય? નવ. નવમાં બીજા બે ઉમેરીએ એટલે અગિયાર, અગિયારમાં બીજા બે ઉમેરીએ એટલે તેર. હવે આગળ આ શું શોધવું આપણે? મધ્ય કિંમત. હવે આપણે શોધીશું you I. You આઈ ની અંદર એક્સઆઈ માઇનસ એ. હવે એ, એક્સઆઈ અને એચ વર્ગ લંબાઈ આપણને ખબર છે, પરંતુ એ એ આપણને ખબર નથી, એટલા માટે એ ક્યાંથી શોધીશું? તો એક્સઆઈ ઉપરથી, એટલે કે મધ્ય કિંમત ઉપરથી. હવે એ એ ગમે તે સંખ્યાને ધારી શકાય. તો આની અંદર આપણે મોટાભાગે એવું જ કરવાનું કે જ્યાં મિડલમાં સંખ્યા આવતી હોય ત્યાં એ લઈ લેવાનું. તો અહીંયા મિડલમાં સાત આવે એટલા માટે અહીંયા આપણે એ બરાબર સાત લીધા. તો અહીંયા જ્યાં એ હોય ત્યાં શું મૂકી દેવાનું? શૂન્ય. ત્યારબાદ ઉપરની સંખ્યામાં માઇનસ એક, બે, ત્રણ અને નીચે એક અને બે. તો અહીંયા લખીએ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને નીચે લખીશું એક, બે અને ત્રણ. હવે એવું થાય કે આ માઇનસ ત્રણ એ આયા એ સાચા કે ખોટા? તો એ જો જોવું હોય, આપણે ગણતરી કરવી હોય તો આ યુ આઈ વાળું જે સૂત્ર આપણે લખ્યું હોય એક્સ માઇનસ એ ભાગ્યા એચ, તો એની અંદર ગણતરીમાં લઈ શકીએ. ગણતરી કરીએ, અંદર કિંમત મૂકી તો ખબર પડી જાય કે આપણો જવાબ સાચો કે ખોટો. એક્સ આઈ બરાબર પહેલામાં કેટલું થાય? તો એક, માઇનસ યુઆઈ બરાબર સાત અને ભાગ્યા એચ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેટલી બધાની? બે. તો એ થશે બે. હવે એકમાંથી સાત થાય એટલે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ એટલે કેવી આવે? માઇનસ છ ભાગ્યા બે. તો આ બંનેનો છેદ ઉડાડીએ તો કેટલા રહે? માઇનસ ત્રણ. તો અહીંયા જવાબ આવે માઇનસ ત્રણ. તો એટલા માટે આપણે અહીંયા માઇનસ ત્રણ લખ્યા એ સાચા કહેવાય. તો એ પ્રમાણે આ બધાની ગણતરી કરી શકાય. હવે આપણે આગળ જોઈએ એફઆઈ યુઆઈ. ત્યારબાદ શોધવાનો એફઆઈ યુઆઈ. તો એફઆઈ યુઆઈ કઈ રીતે શોધાય? તો એફઆઈ એટલે આવૃત્તિ અને યુઆઈ જે આપણે અહીંયા શોધ્યું એ એ બંનેનો શું થશે? ગુણાકાર. તો આપણે ગુણાકાર કરીએ તો માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે થાય માઇનસ ત્રણ, બે ગુણ્યા બે એટલે ચાર, કેવા? તો માઇનસ ચાર. અહીંયા એક ગુણ્યા એક એટલે માઇનસ એક અને પાંચ ગુણ્યા ઝીરો એટલે શું થઈ જાય? ઝીરો. શૂન્ય હંમેશા શૂન્ય સાથે ગુણાકાર ગમે તે સંખ્યાનો થાય એનો જવાબ શું આવે? તો શૂન્ય. છ એકા છ, બે ગુણ્યા બે એટલે ચાર અને ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. તો હવે અહીંયા શું કરીશું? અહીંયા આપણે શોધીશું સિગ્મા એફઆઈ યુઆઈ. તો પહેલા તો માઇનસ માઇનસ વાળાનો સરવાળો અલગ કરીએ અને પ્લસ પ્લસ વાળાનો સરવાળો અલગ કરીએ. મેં અહીંયા બાર લખ્યું છે, પરંતુ આપણે એક્ઝામની અંદર અંદર જ લખવાનું, એટલે કોષ્ટકની અંદર એમ. તો ત્રણ અને ચાર એટલે કેટલા થાય? સાત, સાત ને એક આઠ, કેવા? માઇનસ આઠ. ત્યારબાદ અહીંયા છ અને ચાર દસ ને નવ ઓગણીસ, તો આ પ્લસ ઓગણીસ. હવે પ્લસ માઇનસ કેટલા થાય? તો માઇનસ ઓગણીસમાંથી આઠ જાય તો કેટલા રહે? તો અગિયાર રહે. મોટી સંખ્યાનું ચિહ્ન આવે એટલે કે મોટી સંખ્યા ઓગણીસ, આગળ પ્લસ હતો એટલા માટે આ પ્લસ થશે. હવે આપણે જોઈએ એક્સ બાર મધ્યક શોધીએ તો આપણે આ બધું જે શોધ્યું એ કિંમત આની અંદર મૂકીશું. તો એ બરાબર કેટલા લીધા હતા? સાત. તો અહીંયા મૂકીશું આપણે સાત વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો આવ્યો? સિગ્મા એફઆઈ યુઆઈ તો અગિયાર, તો અહીંયા લઈશું આપણે અગિયાર ભાગ્યા સિગ્મા એફઆઈ, તો અહીંયા કેટલા હતા? વીસ. તો અહીંયા લખીશું આપણે વીસ ગુણ્યા એચ એટલે વર્ગ લંબાઈ બરાબર કેટલી હતી? તો બે. હવે આપણે અહીંયા છેદ જે ઉડતા હોય ઉડાડીએ. હવે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, અહીંયા પ્લસ હોય અને અહીંયા ઉપર નીચે સંખ્યા છેદ ઉડતી હોય પણ ઉડાડી શકાય નહીં, કેમ કે અહીંયા પ્લસ છે. જો પ્લસ અને માઇનસ આપેલું હોય તો ઉપર નીચે છેદ ઉડાડી શકાય નહીં. જો ગુણાકાર ભાગાકાર હોય આ રીતે તો એનો છેદ ઉડાડી શકાય. એટલે સાત તો પહેલા એમના એમ જ આવશે, પ્લસ અહીંયા જોઈએ તો બે છેદ ઉડા, બે દાન વીસ, એટલે અહીંયા કેટલા રહ્યા? અગિયાર ભાગ્યા દસ. તો અગિયાર ભાગ્યા દસ એટલે પોઈન્ટ ભાગાકાર કરીએ તો અહીંયા આવશે એક પોઈન્ટ એક. હવે આપણે આનો સરવાળો કરીશું. હવે અમુક સ્ટુડન્ટ્સ એવા હશે કે જેને પોઈન્ટવાળા સરવાળાની અંદર ભૂલ પડતી હશે, તો આપણે એ જોઈએ સરવાળો કઈ રીતે કરવાનો. તો સાત, સાતના પાછળ કંઈ ના આવે તો પોઈન્ટ મૂકીને ઝીરો મૂકવાનો અને પોઈન્ટના નીચે પોઈન્ટ આવે એટલે એક પોઈન્ટ એક. તો બંનેનો સરવાળો કરીએ તો ઝીરો અને એક એટલે થાય એક, પોઈન્ટ નીચે પોઈન્ટ, સાત અને એક આઠ, તો કેટલો થયો? આઠ પોઈન્ટ એક. તો આનો જવાબ થશે આઠ પોઈન્ટ એક, એટલે કે આપણો મધ્યક કેટલો આવશે? આઠ પોઈન્ટ એક. I hope બધાને આ દાખલાની અંદર ખબર પડી હશે અને આવા જ દાખલા એક્ઝામની અંદર પૂછાશે અને આ રીતે ગણતરી કરવાની રહેશે. આમાં જો તમને સૂત્ર આવડતું હશે તો તમે કોઈ પણ દાખલાની રકમ ગમે તે આપેલી હોય તો એ આપણે ગણી શકીએ. આગળ જોઈએ દાખલા નંબર બે. તો આની અંદર શું કીધું છે? એક ફેક્ટરીમાં પચાસ કારીગરોના દૈનિક વેતન નીચે આપેલી આવૃત્તિના વિતરણમાં વિચાર કરો. હવે દૈનિક વેતન રૂપિયામાં આપેલું છે પાંચસો થી પાંચસો વીસ રોજનું, પાંચસો વીસ થી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ થી પાંચસો સાહીઠ, પાંચસો સાહીઠ થી પાંચસો એંશી, આ બધા વર્ગ આપેલા છે. તો આપણે એ પહેલા લખી દઈશું. આને શું કહેવાય? તો વર્ગ. આ થશે આવૃત્તિ, જેને આપણે શું કહીશું? એફ આઈ, બરાબર? જે બાર, ચૌદ, આઠ, છ અને દસ આપેલી છે. સૌથી પહેલા આપણે આગળના દાખલામાં જેમ શોધ્યું એ જ રીતે અહીંયા મધ્યક શોધવાનો કીધેલો છે. અહીંયા આપણે શું શોધવાનું કીધેલું છે? મધ્યક. તો અહીંયા પણ આપણે કઈ રીતથી શોધીશું? તો પદ વિચલનની રીતથી શોધી શકાય. તો એક્સ બાર બરાબર A plus sigma F I U I ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. પહેલા આપણે સૂત્ર લખી દીધું. હવે જોઈએ તો કારીગરોની સંખ્યા એટલે કે એફઆઈ આવૃત્તિ થશે. તો પહેલા આના ઉપરથી આપણને શું મળશે? Sigma FI. તો બધાનો ટોટલ સરવાળો કરો તો ટોટલ સરવાળો થશે પચાસ. આની અંદર ભૂલ થવી જોઈએ નહીં, નહીતર જવાબ ખોટો આવશે. હવે આપણે શોધીશું મધ્ય કિંમત. તો મધ્ય કિંમત એટલે પાંચસો અને પાંચસો વીસનો ટોટલ સરવાળો અને એના અડધા કરી દેવાના, નહીતર ભાગ્યા બે કરી દેવાના. તો આમાં થશે પાંચસો દસ. હવે આપણે આગળના દાખલામાં જોયું હતું કે આગળ પછી જો ગણતરી ના કરવી હોય તો વર્ગ લંબાઈ ઉપરથી કઈ રીતે અંદર કઈ સંખ્યા ઉમેરતા જઈ અને એનો જવાબ લાવી શકાય. તો પાંચસો દસ તો આપણે આ લાયા પહેલામાં. હવે અહીંયા જોઈએ પાંચસો વીસ, પાંચસો થી પાંચસો વીસ, તો એ બંનેની વર્ગ લંબાઈ કેટલી થાય? તો વીસ વીસ થશે ને. તો એનો મતલબ શું થયો કે આ બધાની અંદર આપણે શું ઉમેરતા જઈશું? વીસ વીસ ઉમેરતા જઈશું. તો પાંચસો દસમાં વીસ ઉમેરીએ તો પાંચસો ત્રીસ, પાંચસો ત્રીસમાં વીસ ઉમેરીએ તો પાંચસો પચાસ, પાંચસો પચાસમાં બીજા વીસ ઉમેરીએ તો પાંચસો સિત્તેર, પાંચસો સિત્તેરમાં બીજા વીસ ઉમેરીએ તો પાંચસો ને નેવું થશે. બરાબર? આ આપણને શું મળ્યું? મધ્ય કિંમત.
હવે આપણે અહીંયા યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, એટલે કે યુઆઈ શોધીશું. તો યુઆઈની અંદર પહેલા આપણે આ બંને વસ્તુ તો ખબર છે, પણ યુ એ શોધવાનો થશે તો એ કઈ રાખીશું? મિડલમાં કઈ સંખ્યા મળે છે? તો પાંચસો પચાસ. તો અહીંયા બરાબર એ લઈ લઈએ. તો અહીંયા જ્યાં એ હોય તે આપણે શું મૂકતા હતા? ઝીરો. હવે ઉપરની સંખ્યાની આગળ શું મૂકીશું? માઇનસ એક અને માઇનસ બે, અને અહીંયા આવશે એક અને બે. તો અહીંયા આપણે એફઆઈયુઆઈ આગળ શોધીએ, તો એના પહેલા અહીંયા લખી દઈએ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર અહીંયા બાર દુ ચોવીસ કેવા તો માઇનસ, તો અહીંયા લખીશું માઇનસ ચોવીસ. અહીંયા ચૌદ એકા ચૌદ કેવા તો માઇનસ, તો માઇનસ ચૌદ. આઠ અને શૂન્ય, શૂન્ય અંગાથી ગુણાકાર થાય તો ગુણાકાર શું આવે? જવાબ શું આવશે? તો શૂન્ય મળશે. છ એકા છ અને દસ દુ વીસ. હવે પ્લસ પ્લસ અને માઇનસ માઇનસનો સરવાળો, તો માઇનસ માઇનસનો સરવાળો કરીએ તો ચાર ને ચાર આઠ અને બે ને એક ત્રણ, કેવા માઇનસ, તો માઇનસ અડત્રીસ જવાબ આવ્યો. અને આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય? છવ્વીસ. હવે આ બંનેની બાદબાકી કરીએ, અડત્રીસમાંથી છવ્વીસ બાદ થાય તો કેટલા આવે? બાર. હવે અહીંયા જુઓ, મોટી સંખ્યા કઈ છે? અડત્રીસ. એના આગળ કયું ચિહ્ન કહેવાય? તો માઇનસનું. તો અહીંયા આગળ જવાબ શું શું આવશે? માઇનસ આવશે. એટલે સિગ્મા એફઆઈયુઆઈ આપણને કેટલો મળે? તો માઇનસ બાર. તો ચલો હવે આ બધું તો શોધી લીધું આપણે. હવે આપણે આ કિંમત શોધીશું અને મધ્યક લઈએ, મધ્યક શોધીએ તો કિંમત આપણે સૂત્રની અંદર મૂકીએ તો એ બરાબર કેટલા? તો પાંચસો ને પચાસ વત્તા સિગ્મા એફઆઈયુઆઈ કેટલા આયા? માઇનસ બાર ભાગ્યા સિગ્મા એફઆઈયુઆઈ કેટલા? તો પચાસ ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી હતી? વીસ. હવે જેમ આગળના દાખલામાં મેં કીધું હતું, અહીંયા છેદ ઉડાડી ઉડાડી શકાશે નહીં. કેમ? અહીંયા પ્લસ, નહીંતર છેદ ગુણાકાર હોય અથવા ભાગાકાર હોય તો અહીંયા છેદ ઉડાડી શકાય. તો હવે આપણે આટલામાંથી જ છેદ ઉડાડવાનો થશે. તો પહેલાં તો શૂન્ય શૂન્ય જતા રહે, આનો છેદ ઉડશે નહીં, આ સંખ્યા તો એમના એમ જ આવશે. પછી બીજું અહીંયા ગુણાકાર થશે, અહીંયા તો એકબીજાનો છેદ આગળ ઉડશે નહીં, તો આના નીચે કંઈ ના હોય તો આપણે એક ગણીએ. તો અહીંયા શું થાય? બાર ગુણ્યા બે એટલે કેવા? ચોવીસ. કેવા? માઇનસ. તો અહીંયા લખી શકાય માઇનસ ચોવીસ ભાગ્યા પાંચ. તો આનો ભાગાકાર કરીએ તો કેટલો મળે? તો અહીંયા જોઈ લો ભાગાકાર ચોવીસ ભાગ્યા પાંચ, પાંચ ચોક વીસ, શૂન્ય ચાર, છેદ આગળ ભાગ ચાલશે નહીં એટલા માટે અહીંયા પોઈન્ટ મૂકી આપણે શૂન્ય ઉતારીશું. પાંચ અઠ્ઠા ચાલીસ. તો એનો મતલબ અહીંયા જવાબ કેટલો આવ્યો? ચાર પોઈન્ટ આઠ. તો પાંચસો પચાસ માઇનસ ચાર પોઈન્ટ આઠ. હવે અહીંયા શું કરવાનું? બાદબાકી કરવાનું થશે. હવે પાછા ઘણા સ્ટુડન્ટ એવા હશે જેને બાદબાકીમાં, પોઈન્ટવાળી બાદબાકીમાં ભૂલો થતી હશે, તો આપણે અહીંયા કરીએ, ધ્યાન આપજો. પાંચસો પચાસ, આની પાછળ કંઈ ના હોય તો પોઈન્ટ મૂકીને ઝીરો મૂકી શકાય. હવે પોઈન્ટના નીચે પોઈન્ટ, તો ચાર પોઈન્ટ આઠ. હવે આની બાદબાકી કરીએ, જીરોમાંથી આઠ જાય નહીં, એટલે આપણે અહીંયા શું કરીશું? દસકો લઈશું તો ઉપર દસ મૂકીશું. હવે એટલું યાદ રાખવાનું કે જીરો ઉપર દસકો લીધેલો હોય તો ઉપર હંમેશા કેટલા આવે? નવ. હવે અહીંયા આપણે ફરીથી લીધું હતો એટલા માટે અહીંયા કરીશું ચાર. તો દસમાંથી આઠ જાય તો બે પોઈન્ટ, નવમાંથી ચાર જાય તો પાંચ, ચાર એમના એમ અને પાંચ બી એમના એમ. તો કેટલો આવ્યો? પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. આ શું મળ્યું? તો એક્સ બાર એટલે કે મધ્યક. તો આપણો મધ્યક થશે એક્સ બાર બરાબર પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. એકદમ ઇઝી દાખલા. જો સૂત્ર આવડતું હશે તો કોઈ પણ દાખલો આપેલો હશે તમે કરી શકશો. તો ખાસ આ ચેપ્ટર સોળ માર્ક્સનું છે, જેથી એકી દાખલા પરીક્ષાની અંદર વધારે પૂછાશે, તો ધ્યાન આપજો, બરાબર? હવે આપણે આગળ આગળના દાખલા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ત્યાં સુધી જે લોકો આ ચેનલ પર નવા હોય તો એ લોકો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.